MA SEMESTER બેના વિદ્યાર્થીઓ, તમારે પન્નાલાલ પટેલની વાર્તા કંકુ પરથી બનેલી ફિલ્મ કંકુ અભ્યાસક્રમમાં છે, તો મનમાં પહેલી સ્પષ્ટતા એ કરી લો કે આ વાર્તા પરથી બનેલી ફિલ્મ છે, નવલકથા પરથી નહીં. વાર્તા લખાઈ ઓગણીસો ને છત્રીસમાં અને પન્નાલાલે જ પટકથા અને ડાયલોગ, સંવાદ બંને લખ્યા હોવાના કારણે પછીથી એમણે એમાંથી નવલકથા કંકુ લખી ઓગણીસો ને સિત્તેરમાં, જ્યારે ફિલ્મ બની ઓગણીસો ઓગણસિત્તેરમાં. એટલે ઘણી બધી વાર ઘણા બધા દલીલ કરે છે કે સ્વતંત્રતા પછી સ્ત્રી માનસમાં જે સુધારો આવ્યો તે અહીં આગળ દેખાય છે. નહીં, આ ગાંધી યુગનો પ્રભાવ છે. ઓગણીસો છત્રીસની આ વાર્તા છે અને કંકુની જે આંતરિક હિંમત છે એ પન્નાલાલ પટેલે જોયેલ ગામડાઓની સ્ત્રીઓની તાકાત છે, અંદરની તાકાત છે. એટલે રૂપાંતરણની જે પ્રક્રિયા છે એ એની અંદર ચોક્કસ આપણે કંકુ નવલકથા અને ફિલ્મ બેઉને જોતા જઈશું, કારણ કે પટકથા એ જ છે. પણ પહેલાં થોડાક કંકુ વિશેના નાના સવાલો. તો કંકુ વાર્તા ક્યાં છપાઈ, ક્યારે છપાઈ, આ પ્રશ્ન આપણા માટે મહત્વનો છે. નવ સૌરાષ્ટ્ર નામના સામયિકમાં ઓગણીસો છત્રીસના દિવાળી અંકમાં પન્નાલાલ પટેલની કંકુ નામની વાર્તા છપાઈ. અને જ્યારે દિગ્દર્શક કાંતિલાલ રાઠોડ એના પરથી ફિલ્મ બનાવવાનું વિચારે ત્યારે પન્નાલાલ પટેલ જ પટકથા અને સંવાદ કાંતિલાલ રાઠોડ સાથે મળીને લખે છે અને એટલે પછીથી એના પરથી નવલકથા લખાય. જે રીતે ધાડ વાર્તા પરથી વિનેશ અંતાણી ધાડ ફિલ્મની પટકથા લખે અને પછીથી એના પરથી ધાડ નામની નવલકથા પણ લખે. અહીં પન્નાલાલ પોતે છે, પેલામાં સર્જક તો જીવતા નહોતા ધાડના, જયંત ખત્રી, એટલે બદલાઈ જાય છે. પન્નાલાલ પટેલે જે કંકુ નામની નવલકથા લખી એ ઓગણીસો ને સિત્તેરમાં છપાઈ છે. આપણે બે ત્રણ વસ્તુ આના માટે યાદ રાખવાની. તમને જે પૂછે છે તે, કંકુ ફિલ્મ ક્યારે બની? તો ઓગણીસો ઓગણસિત્તેરમાં. કંકુ નવલકથા ક્યારે લખાઈ? ઓગણીસો સિત્તેરમાં. મુખ્ય પાત્રો તો કિશોર ભટ્ટ, કિશોર જરીવાળા અને પલ્લવી મહેતા. દિગ્દર્શક કાંતિલાલ રાઠોડ.
બેસ્ટ ફીચર ફિલ્મ ઇન ગુજરાતીનો રાષ્ટ્રીય પુરસ્કાર ઓગણીસો ને ઓગણસિત્તેરમાં સત્તરમાં નેશનલ એવોર્ડ ફંક્શનમાં કંકુને મળ્યો. સિનેમેટોગ્રાફર કોણ છે? તો કુમાર જયવંત. કંકુ આપણું પહેલું ચલચિત્ર ગુજરાતનું જેને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બંને પુરસ્કાર મળ્યા હોય. કુલ એકસો અડતાલીસ મિનિટની ફિલ્મ. પન્નાલાલ પટેલ જ્યારે નવલકથા લખે છે ત્યારે એ કાંતિ રાઠોડને અર્પણ કરે છે. ઓગણીસો સિત્તેરમાં કંકુ નવલકથા જનસત્તા નામના છાપામાં હપ્તાવાર છપાય. કંકુ ફિલ્મના તમામ ગીતો વેણીભાઈ પુરોહિતે લખ્યા છે. કંકુ ફિલ્મનું સંગીત દિલીપભાઈ ધોળકિયાએ આપેલું છે. બોક્સ ઓફિસની દ્રષ્ટિએ આ ફિલ્મ સફળ ગણાય, એક સામાજિક ફિલ્મ. પલ્લવી મહેતાને છઠ્ઠા શિકાગો ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં ઓગણીસો ને સિત્તેરમાં શ્રેષ્ઠ અભિનેત્રી તરીકેનો પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. કિશોર જરીવાલા એ ખુમો એટલે કે પલ્લવી મહેતાનો પતિ, જેનું બહુ જ અકાળે અવસાન થાય છે. પલ્લવી મહેતા કંકુ અને કિશોર ભટ્ટ એ મલકચંદ શેઠનું પાત્ર ભજવે છે. એ ઉપરાંત અરવિંદ જોશી પણ છે અને કૃષ્ણકાંત ભૂખણવાલા એટલે આપણા સુરતના કે કે એ પણ છે. કંકુને ગુજરાત સરકારના ચાર ઇનામો મળ્યા હતા. એક, શ્રેષ્ઠ દિગ્દર્શક કાંતિલાલ રાઠોડ. બે, શ્રેષ્ઠ છબી કલા, છબી કલા એટલે સિનેમેટોગ્રાફી કુમાર જયવંત. ત્રીજું પુરસ્કાર શ્રેષ્ઠ પટકથા પન્નાલાલ પટેલ અને ચોથો પુરસ્કાર ગુજરાતમાં નિર્માણ પામેલ, ગુજરાતીમાં નિર્માણ પામેલ ગુજરાતી ચલચિત્ર તરીકેનું ખાસ પુરસ્કાર. તો આ સવાલો આપણને આવડવા જોઈએ. બ્લેક એન્ડ વ્હાઇટ શ્વેત શ્યામ ફિલ્મ છે. મને અંધારા બોલાવે મને અજવાળા બોલાવે એ ગીત કંકુના મનોમંથન માટે એકદમ આબાદ બેસે એવું ગીત છે. કંકુ જે વાર્તા છે એ વાર્તાના કેન્દ્રમાં નાયિકાનું મનોજગત નથી. વાર્તાના કેન્દ્રમાં મલકચંદ શેઠનું ભાવોની ભરતીથી ઉભરાતું જગત છે.
વાર્તામાં ગામની સ્ત્રીઓના માનસ પણ એટલા જ મહત્વના છે. કંકુનું જે જાતીય સ્ખલન થયું એને ચલાવી લેવાની ઉદારતા ગ્રામીણ પ્રજામાં છે. વાર્તા જે રીતે ઉઘડી એમાં વાંચનારને કોઈ જગ્યાએ કંકુ પ્રત્યે રોષ નથી આવતો, સહાનુભૂતિ થાય છે. કારણ કે પતિએ મરતી વખતે કંકુને કહેલું, જો ન કરે નારાયણ અને હું મરી જાઉં તો તારો ભવ ન બગાડતી, કોઈ સપૂતનું ઘર ખોળી લેજે. વાર્તા શરૂ જ અહીંથી થાય છે, સિનેમા અહીંથી શરૂ નથી થતી. સિનેમા તો કંકુ અને ખુમાનું લગ્ન, લગ્ન પછીના થોડા પ્રણય દ્રશ્ય, આ બધું બતાવે છે. કારણ કે સિનેમાની એ જરૂર હોય છે. સિનેમાની અંદર દસ મિનિટમાં ગીત ન આવે તો ફિલ્મ નિષ્ફળ જાય એવી માન્યતા છે. એટલે કાંતિ રાઠોડ પહેલી દસ પંદર મિનિટમાં એક ગીત પણ આપે જ છે. ખુમાના મૃત્યુ પછી સગાઓએ, ગામના લોકોએ બધાએ કંકુને સમજાવેલી, પણ કંકુ બીજા લગ્ન માટે માનતી નથી. દીકરા હિરિયા ને લઈને એને કોઈના ઘર માંડવું નથી. મલકચંદ શેઠને ત્યાંથી પૈસા ઉધાર લઈ કંકુ બારમું પતાવે. મલકચંદને ગામના બૈરા કાકા કહે છે તો કંકુ પણ કાકા જ કહે છે. મલકચંદ શેઠનું વ્યક્તિત્વ કેવું છે? બે બૈરીના મૃત્યુ પછી એને કોઈ ત્રીજી આપે એમ ન હતું, એટલે ના છૂટકે શેઠ એકલા રહે છે. કંકુને ખબર છે શેઠની નજર સતત પોતાના દેહ પર ફરી રહી છે, પણ ધીરનારો એકલો મલકચંદ શેઠ જ છે. શેઠની મહેરબાનીઓનો, જે શેઠે એના પર મહેરબાની કરી છે ધીરધારનો, એ આભાર માનતી કંકુ મલકચંદને કહે છે, તમારા લોકોને ક્યાં એનો હિસાબ પડ્યો છે, એવું મલકચંદ એને કહે છે. શેઠની આ ફરિયાદ સૂચવે છે કે એમને શાબ્દિક આભારથી સંતોષ નથી. મલકચંદ શેઠની વકરતી જતી વૃત્તિઓના સર્જક પન્નાલાલ પટેલ ઘણા બધા સંકેત મૂકે છે. દીકરાની સગાઈ પ્રસંગે મોંઘો સાડલો નથી પોસાતો એવું કંકુ કે તો શેઠ અનાયાસ કે આટલો એક મારા તરફથી ઓઢીશ તોય રોકડ રૂપિયાની આડત જાણે અડધો આનો લીધી તેવું માનીશ. સાડલો ઓઢાડવો એના અર્થ આપણે ત્યાં આ જ થાય છે, પણ શેઠ કે છે. વૃત્તિઓ પરનો શેઠનો દાબ એટલી હદે જતો રહ્યો છે કે વખારનું બારણું ખોલતા શેઠના હાથ પણ ધ્રુજે છે. અંધારા કેદ કરી રાખ્યા હોય એવી વખારમાં એક ઘાએ ગોળનો રવો છૂટા પાડી દેતા મલકચંદની વિજયભરી નજર જાણે કે એવું ન દર્શાવતી હોય કે હજી જો મારી યુવાની અને મારી તાકાત બેઉ સાબુત છે, એવું જાણે એ કંકુને ન દેખાડતા હોય. એમનું મન એટલું તો ચકરાવે ચડેલું છે કે બે વાર કાટલાનો સરવાળો માંડે ત્યારે માંડ હિસાબ બેસે. એ પૂછે છે, તે કેમ નાતરું ન કર્યું?
એવું પૂછતી વખતે પણ એમની નજર કંકુના દેહ પર જ ફરી રહી છે. શેઠનું મન કહે છે, પંદર વર્ષ પર હતી એવી જ તું અત્યારે છે, આવી જોવનાય તો તું જીરવી શકે. ફિલ્મની અંદર આ કેવડાવે, અહીં ખાલી વિચાર, કારણ કે ફિલ્મની અંદર વિચાર દર્શાવવાના બહુ અઘરા હોય છે. જુવાની જીરવી ગયેલી કંકુના મનની સ્થિતિ કેમ, શા માટે આ સ્ખલન થયું? એક તો દીકરાના લગ્ન પ્રસંગે એના મનની હાલત ડામાડોળ છે. હવે પોતે એકલી પડશે, આવનારી વહુ ઘરમાં પોતાના સ્થાન વિશે હવે કંકુ વિચારી રહી છે. શેઠના ઘરે પૈસા લેવા ગઈ ત્યારે ઊભા થયેલા સંજોગોનો ભોગ બની એવું નથી. આ કંઈ મલકચંદ શેઠે કંકુ પર કરેલો બળાત્કાર નથી, આ સંભોગ હતો. કારણ કે પન્નાલાલ એક વાક્ય મૂકે છે, વર્ષો પહેલાની માજમ રાત જાગતાના સ્વપ્ન જેવી બની રહી. સર્જકનું આ વાક્ય કંકુના મનની લીલાને ઉજાગર કરે છે. સમભાગે માણેલું આ સુખ છે. અને પછી જ્યારે કંકુ ઘરે જવા નીકળે ત્યારે અપરાધ ગ્રંથિ એને પીડી રહી છે. પન્નાલાલ એક વાક્ય મૂકે છે, પશ્ચિમની ભીંતે જઈ ઉભેલો ઉનાળાનો સૂર્ય તિરસ્કાર વરસાવતો લાગ્યો. નવાઈ પામેલા રસ્તાના નાના મોટા ઝાડ જાણે શંકા દર્શાવતા હતા. સવારના આ રસ્તેથી ગઈ હતી એ બાઈ તું જ કે? કંકુનો પશ્ચાતાપ ઉદાસીમાં પરિણમે છે. જેમ તેમ લગ્ન આટોપતી કંકુને બે ચાર મહિના પછી ગલા ડામોરની વહુ ઝીણી નજરે પૂછે છે અને જમીન ખોતરતી કંકુ ઝેર માંગે છે. ડોશી તરત કે, ઝેર ખાઈ તારું ખાસડું, ઝાડ માતરને કોઈને ઓછો ને કોઈને વધતો વાયરો લાગે જ. તું એ કાળમુખાનું નામ દે એટલે બેસતું આવે તો પીટ્યા સાથે તારા લુગડા પહેરાઈ દઉં. પણ કંકુ ધરાર નામ નથી પાડતી. કાળુના લુગડા પહેર્યા પછી બે ત્રણ દિવસે કંકુ ઘરની બહાર પગ નથી દઈ શકતી. પણ ચોથા દાડે એ જ્યારે ઘરની બહાર પગ દે ત્યારે અપરાધ ગ્રંથિથી એ મુક્ત થઈ ગઈ છે. મનોમન એણે આખા ગામના સાત પેઢીના લોકોના કલંક ગણી કાઢ્યા. માણસ હંમેશા પોતાની જાતને આ જ રીતે માફ કરતો હોય છે અને એણે પોતાની જાતને માફ કરી દીધી. કંકુના નવજાત બાળકની મુખરેખાઓ પારખતા જમાનાના ખાધેલા ડોશી અફસોસ પ્રગટ કરે છે, જાહ રે જાહ, આ રાંડે મારા જેવીને એક જરાક સરખી ગંધ આવવા દીધી હોત તો મલકા તું પાકેલી બોરડી પેઠે ઝંઝેડાઈ જાત, હું તને છોડત નહીં. પણ મલકો હાથમાંથી છટકી ગયો એની અકળામણ ઠાલવતા ડોશી અનાયાસ કંકુના પાત્રની ગરિમા પ્રગટ કરતા કહે છે, જાહરે જાહ માલકા મલકા, એ તો એમ કે કે કંકુ જેવું લાખેણું માનવી મળ્યું, નહીં તો તો.
તો આ મૂળ વાર્તા, એના પરથી પન્નાલાલ પટકથા લખે અને કંકુ કંકુ ફિલ્મ બને. ફિલ્મનો જે આરંભ છે એ કંકુના પરણીને ગામમાં પ્રવેશ સાથે થાય છે. બારણું રોકીને ઊભેલી બહેનને એ હાથમાં પહેરેલું ઘરેણું આપી દે ત્યારે કોઈને પૂછવાની રાહ નથી જોતી. એ પોતાનો નિર્ણય જાતે લઈ શકે છે. એમાં ક્યાંય પતિ કે કોઈ પ્રત્યેની ઉપેક્ષા પણ નથી. એને સુખી સંસારમાં એ પતિને પડખે અડીખમ ઊભી રહે છે. ગામનું રક્ષણ કરતી વેળાએ એના પતિનું અવસાન થાય છે. મૂળ વાર્તામાં જુદી રીતે અવસાન થાય છે. દીકરા હિરિયાની જવાબદારી એકલા હાથે કંકુ ઉપાડે છે. સગા સંબંધીઓ ગામ લોકોના લાખ કહેવા છતાં એ બીજા લગ્ન માટે તૈયાર નથી થતી. પણ દીકરા હિરિયાના લગ્ન વખતે ભવિષ્યના વિચારો, આટલા વર્ષોનું ભૂખ્યું શરીર, એકાંત અને મલકચંદ શેઠની ભડકી ઉઠેલી વાસના, આ બધું ભેગું થાય અને એક નબળી ક્ષણે એનું સ્ખલન થાય. લેખક, હવે દિગ્દર્શકની વાત કરીએ આપણે. દિગ્દર્શકે ધાર્યું હોત તો મલકચંદને અહીં એક બાજુ બ્લેક ને બીજી બાજુ વ્હાઈટ, કંકુનો કોઈ વાંક નહીં અને બધો જ વાંક મલકચંદ શેઠનો, જે આપણી ફિલ્મો હંમેશા કરતી હોય છે, એવું કરી શક્યા હોત. પણ એમણે એવું નથી કર્યું. મલકચંદ શેઠને વિલન નથી બનાવ્યા, એનું પાત્ર કાળા રંગોથી નથી દોર્યું. શરીરની ભૂખ બેવ બાજુ સરખી હતી. આ સમભાગે માણેલી ક્ષણો હતી. આ બળાત્કાર નહોતો એ પન્નાલાલે પણ કહ્યું છે અને કેતન રાઠોડ પણ એ જાળવી રાખે છે. અમૃત ગંગરે આ ફિલ્મ વિશે બહુ જ લાંબુ આ રૂપાંતર નામના પુસ્તકમાં લખ્યું છે. આપણે થોડાક મુદ્દા એમાંથી લઈશું, થોડાક જ મુદ્દા, બાકી ઘણું બધું તમને મેં કહ્યું. કંકુ નવલકથામાં એક વાક્ય છે, સાંજનો સમય હતો, નાનકડા ગામની હવા રણઝણ રણઝણ થવા લાગી, લોકોના કાનમાં ઘૂઘરા રણકવા લાગ્યા. ખુમાને પરણેલી કંકુનો ગામમાં પ્રવેશ વાર્તામાં નથી, ફિલ્મમાં છે. નવલકથામાં તો પછી આવ્યું, આપણે જાણીએ છીએ. તો વાર્તામાંથી નવલકથા જ્યારે બની ત્યારે આ આખો બેવનું દાંપત્ય એ ઉમેરાયેલી વસ્તુ છે. આપણે કહીએ ને કે રૂપાંતર કરનારે કેટ કેટલું ધ્યાન રાખવું પડે, તો કંકુ ફિલ્મ બનાવનાર દિગ્દર્શક અને પટકથા લેખક પન્નાલાલ પટેલ બેવ ભેગા થઈને આ આખી વાત અંદર ઉમેરે છે.
ગામમાં કોઈ બાઈ બોલી, ખૂમો પૈણીને આવ્યો, વહુ લાગે છે તો રૂપાળી. બીજી કે છે, ઘૂમટો તાણેલો હતો તો તને કેમની ખબર પડી કે રૂપાળી છે? બેઠી હતી કેવી ટટ્ટાર. આમ આરંભે એક લગ્ન ગીતની થોડીક પંક્તિઓ પણ ઉમેરી શકાય એવી સગવડ દિગ્દર્શક કરી લે છે. નવા ઘરનું, નવા સ્થળનું, નવા વાતાવરણનું, નવે નવા સંસારનું નવાપણું માણ્યું ન માણ્યું અને કંકુ બીજા ત્રીજા દિવસથી તો ઘરની રીઢી ધણિયાણી થઈ બેઠી. આ વસ્તુ તમને ફિલ્મની અંદર પણ બતાવવામાં આવે છે. દીવાના અજવાળાની જેમ કંકુ આખા ઘરમાં પથરાઈ ગઈ. તો સાહિત્ય કળામાં તો આવું કહી શકાય, પણ છબીકાર પાસે, સિનેમેટોગ્રાફર પાસે એ કેવી રીતે દીવાના અજવાળાની જેમ પથરાઈ ગઈ એ કહેવા માટે એની પાસે કોઈ એવી ટેકનિક નથી. એટલે એ પછી પોતાની રીતે એ આખી વાતને રજૂ કરે. પણ વાર્તામાં જે આખી વાત છે જ નહીં, આ બેઉ દંપતી, એમનો પ્રેમ, એમનું પરણીને આવવું, લગ્ન ગીતો ગવાવા, એ બધું જ દિગ્દર્શક અને પટકથા લેખકે કરેલો ઉમેરો છે. લગભગ અડતાલીસ એકસો ને અડતાલીસ મિનિટની આ શ્વેત શ્યામ ફિલ્મનો આરંભ દિગ્દર્શક કંકુના પતિના ગામમાં પ્રવેશ સાથે કરાવે છે. ફિલ્મના સંવાદ અને પટકથા બંને લેખકની જ છે, એટલે સ્વાભાવિક છે કે મૂળ પ્રદેશ, પાત્રો, પરિવેશ એ જે ભાવ જળવાવો જોઈએ ફિલ્મની અંદર એ જળવાઈ શક્યો છે. અમૃત ગંગર કંકુને એટલી બધી ક્રેડિટ આપે છે કે એ કહે છે કે વ્યક્તિગત રીતે મને કંકુ સત્યજીત રેની પથેર પાંચાલીના ઘરાણાની ઘરાણા જે ક્લાસિકલ મ્યુઝિકમાં હોય, આ બહુ મોટું સર્ટિફિકેટ છે, એમને એટલી મહત્વની ફિલ્મ આ લાગે છે. એક બાજુ ફિલ્મની અંદર ટાઇટલ આવી રહ્યા છે, બીજી બાજુ ખુમો અને કંકુ પરણીને આવી રહ્યા છે. ખુમો પરણીને કંકુને પોતાને ગામ લઈ જાય છે. ગામના ફળિયામાં વહેલ પ્રવેશે સાથે ફળિયાની સ્ત્રીઓ વરવધુને પોંખવા માટે ખુમાના ઘરને ઉંબરે ઊભી થઈ લગ્ન ગીત ગાવા માંડે છે. અમે લાખેણી લાડી લાવ્યા રે આનંદ ભયો.
ગીત ફક્ત ધ્વનિ પટ્ટી પરથી સંભળાય છે. સ્ત્રીઓ ખુમાની ટીખળ કરે છે અને કંકુની પ્રશંસા કરે છે એના દેખાવની. અહીં કંકુનું ક્લોઝઅપ એ આમ પણ જરૂરી છે. કંકુના ખુમાના ઘરમાં પ્રવેશનું દૃશ્ય બિલકુલ ફિલ્મને યોગ્ય છે. પન્નાલાલ એક નવલકથામાં એક વર્ણન કરે છે, આકાશમાંથી કાન ગોપીઓની ટોળીઓ ધરતીના ઓથે ક્યાંક લોપ થઈ ગઈ હતી, સાથે પેલા અસંખ્ય તારા આંખોના તેજ વેરી લોપ થયેલી એ વાદળ ચંદ્રની ટોળીને જાણે શોધતા હતા. ફળીના નાકે ઉભા રહેલા કાળુની આંખો પણ હવે તારાઓના વેરાઈ રહેલા ઝાંખા પાંખા અજવાળા પીને ઠીક ઠીક તેજ બની હતી. સિનેમાની છબી, કેમેરો એ આ તારાઓના વેરાઈ રહેલા ઝાંખા પાંખા અજવાળા એવું ન કરી શકે, એટલે ઘણું બધું ફિલ્મકારે છોડવું પડે. કેમેરાની તાકાત શબ્દ જેટલી કદી નથી હોતી, એ યાદ રાખવાનું. કંકુ ને ગામના લોકોએ તો માફ કરી દીધી. આ ઉદાર પ્રજા છે. શરીર એની માંગણી કરે અને એને ધારો કે કોઈએ ભૂલમાં સંતોષું તો કશું આભ નથી તૂટી પડતું. પન્નાલાલની બીજી બે વાર્તા પણ આવી છે. તો પેલી ડોશી, મારો પીટ્યો મલકો, જાહ રે જાહ મલકા. જો અહીંયા જે વખાણ છે, ગાળ છે આમ તો, કે કંકુ જેવી લાખેણી બાઈ મળી નકર તને બોયડીની જેમ ઝંઝેડી નાખત. એ કંકુના વ્યક્તિત્વની જે ગરિમા છે એના વખાણ છે. ખાટલામાં પડેલી અશક્ત કંકુ કાળુનો વિચાર કરતી હતી. ભગવાને મારીને છેવટે છાંયડે તો નાખી જ, નહીં તો છોકરાને બદલે છોરી આપી હોત તો પેલા કાળુનો જીવ. અને ત્યાં જ કાળો આવે છે, જરા તારું મોં ફાડજો. પેલા તો કંકુને ન સમજાયું, પણ તું ઉઘાડ તો ખરી મોઢું. કાળું એના મોઢામાં ગોળ ધાણાની ચપટી મૂકે છે. આપણા ઘરમાં દીવો આવ્યો એના આ ગોળ ધાણા. અને કંકુના મનમાંથી બધો જ વસવસો નીકળી ગયો. એટલે કાળુના પાત્રની ઉદાત્તતા પણ આ રીતે બીજાના છોકરા, પણ મૂળભૂત રીતે કંકુ એટલી રૂપાળી હતી, એટલું પ્રભાવશાળી વ્યક્તિત્વ હતું કે ગામનો દરેક પુરુષ એને પરણવા માટે આતુર હતો. જ્યારે કાળુને તો બગાસું ખાતા પતાસું જડ્યું એવો આખો પ્રસંગ છે. કંકુએ આ ક્ષણે આ ભલા ભોળા પતિ સાથે મોકળા મને જીવવાનું નક્કી કર્યું. જો કોઈ એવું માનતા હોય કે આવો ચમત્કાર એ ઓગણીસો સિત્તેરની ફિલ્મમાં થયો, તો એમણે યાદ રાખવાનું કે ઓગણીસો છત્રીસમાં લખાયેલી વાર્તાના ગામના લોકો આટલા જ ઉદાર હતા અને ત્યારે કોઈએ કંકુને કશું સંભળાયું નથી. ઉલટાના ગામના મુખીથી માંડીને બધા જ ભેગા થઈ અડધી રાતે એના કાળો સાથે લુગડા પહેરાવે છે. ફિલ્મની અંદર થોડુંક વધારે લાંબુ કર્યું છે પછીથી, જે વાર્તાની અંદર નથી. મલકચંદ શેઠનો પસ્તાવો, એણે જાત્રાએ ગયા, દોષમાંથી છૂટ્યા, છોકરાને રમાડવા જવાનું મન થાય પણ અમારા બેઉના કાન સરખા છે એટલે વળી પાછા લોકો વાતો કરશે એટલે નથી જાતા. પણ વાર્તામાં આ કશું નથી. આ બધું જ ફિલ્મની જરૂરિયાત છે. વાર્તાની અંદર તો કોઈ માનતું જ નથી કે કંકુએ આવી કોઈ ભૂલ કરી હોય. અને ખાસ તો મલકચંદ શેઠને કોઈ જગ્યાએ બ્લેક, કાળું પાત્ર, વાસના ભૂખ્યો, હવસ, બળાત્કાર આવા કોઈ શબ્દ અહીંયા નથી. એટલે એ જે નાજુક પળ પન્નાલાલે પકડેલી એ કાંતિલાલ રાઠોડે પણ સાચવી છે. એટલે આ સાચવવું, એણે એ કૃતિને ચીલાચાલુ ન બનવા દીધી, સનસનાટી ભરી ન બનવા દીધી. બિલકુલ જેવો સંયમ કંકુનો એવો જ કૃતિનો પણ રહી શક્યો. કારણ કે મલકચંદ શેઠે જે પૂછ્યું તે બીજું ઘર કેમ ન માંડ્યું, હિરિયાને મેલીને જતા જીવ ન લાગ્યા તો એને સાથે લઈ જવો હતો, મારા સવારત ખાતર એને શું કામ ઓશિયાળો કરવો? પણ હવે તો હિરિયો મોટો થઈ ગયો છે, મારું માન કંકુ બીજું ઘર માંડી લે, આ બાઈ હિરિયાની બાયડી ઘરમાં આવશે, હજી તારે શું બગડી ગયું છે, તું પંદર વર્ષ પહેલા હતી એવી જ આજે પણ લાગે છે. આ આખી વસ્તુ જે મલકચંદ શેઠના મનમાં અને કંકુના મનમાં ચાલેલી હતી, જે મનોમંથન રૂપે, એ અહીં સંવાદ રૂપે આવે છે. કારણ કે ફિલ્મના સ્વરૂપની એ જરૂરિયાત છે. ફિલ્મની અંદર મનોમંથન બતાવી શકાતા નથી. બહુ બહુ તો તમે મને અંધારા બોલાવે, મને અજવાળા બોલાવે, એવું એકાદ ગીત દ્વારા તમે પ્રતિકાત્મક રીતે મનોમંથન પ્રગટ કરો, પણ શબ્દની બનેલી કળા અને દ્રશ્યની બનેલી કળા એ બેઉની ડિમાન્ડ, બેઉની જરૂરિયાત એ જુદી હોય. ત્યાં આગળ તમારે બધું બોલાવડાવવું પડે. એટલે જ ઘણી બધી વાર આપણે કહીએ છીએ નાટક અને ફિલ્મનો વધારે પ્રભાવ પડે છે, કારણ કે અહીં કશું પ્રેક્ષકની કલ્પના પર છોડવાનું નથી, જે થાય છે સામે થાય છે. અને એટલે ફિલ્મની અંદર જ્યારે સાહિત્યકૃતિ રૂપાંતરિત થાય છે ત્યારે એણે ઘણું બધું સંવાદો દ્વારા વ્યક્ત કરવું પડે છે, પાત્રોના અભિનય દ્વારા ઘણું બધું વ્યક્ત કરવું પડે છે, કારણ કે શબ્દ પાસે જે તાકાત છે એ બધી તાકાત કેમેરા પાસે નથી. પણ ઓવરઓલ, કારણ કે પન્નાલાલે પટકથા અને સંવાદો લખ્યા અને કાંતિ રાઠોડ જેવો સંયમશીલ દિગ્દર્શક હોવાના કારણે કંકુ ફિલ્મ આપણી એક ગુજરાતી સિનેમાની માઇલસ્ટોન સિનેમા ત્યારેય ગણાયેલી અને આજે ઉત્તમ દસ ફિલ્મો ગણીએ તો કાશીનો દીકરો વગેરેની સાથે તમારે હજી આજે કંકુ કાંતિ રાઠોડની મૂકવી જ પડે.